આજે કંપનીમાં ઓડિટ ચાલી રહ્યું હતું. કંપનીના માલિક પણ ત્યાં હાજર હતા. ઓડિટ પૂરું થયા પછી ખબર પડી કે ઓડિટમાં કંઈક ભૂલ આવી છે અને તે ભૂલ કોનાથી થઈ છે એ હજી ખબર નથી પડી. કંપનીના માલિક ત્યાં જ હાજર હતા. તેને તરત જ પોતાની કંપનીમાં મેનેજર તરીકે કામ કરતા વ્યક્તિને પોતાની પાસે બોલાવ્યો અને તેને અપશબ્દો કહીને ગુસ્સેથી ઘણું બધું બોલવા લાગ્યા. કંપનીના માલિક તે મેનેજર ઉપર ખૂબ ખીજાણા એટલે મેનેજરને પણ ખૂબ ગુસ્સો આવ્યો, પરંતુ તે કંપનીના માલિકને કંઈ જ કહી ન શક્યો. મેનેજર પોતાનો ગુસ્સો કોની ઉપર ઉતારે? તેનો ગુસ્સો વધવા લાગ્યો. તરત જ પોતાની કંપનીમાં કામ કરી રહેલા બધા સ્ટાફને પોતાની ચેમ્બરમાં બોલાવ્યા અને તેનો બધો ગુસ્સો પોતાના કંપનીમાં કામ કરેલા કર્મચારીઓ ઉપર ઉતાર્યો. આ બધું સાંભળીને કર્મચારીઓને પણ ગુસ્સો આવવા લાગ્યો, પરંતુ તે મેનેજરને કશું કહી ન શકે એટલે ગુસ્સો મનમાં રાખીને તેઓ ફરી પાછા કામે જતા રહ્યા. હવે બધા કર્મચારીઓ કોની પર ગુસ્સો કાઢે? તે બધા લોકો જ્યારે જઈ રહ્યા હતા ત્યારે કોઈને કોઈ કારણસર વોચમેનને અત્યંત ખીજાવા લાગ્યા. જે લોકો નીકળે તે બધા લોકો વોચમેનને કંઈક ને કંઈક કહી જતા હતા. આ સાંભળીને તેને પણ ગુસ્સો આવતો હતો, પરંતુ તે પોતાનો ગુસ્સો ક્યાં કાઢે? અંતે સાંજે વોચમેન જ્યારે પોતાના ઘરે ગયો ત્યારે તેનો બધો ગુસ્સો તેને તેની પત્ની પર ઉતાર્યો. તે તેની પત્નીને જેમ તેમ કહેવા લાગ્યો. તેની પત્ની પણ આ બધું સાંભળીને ગુસ્સે થઈ ગઈ અને તેને પોતાનો બધો ગુસ્સો તેના દીકરા ઉપર કાઢ્યો. દીકરો ટીવી જોઈ રહ્યો હતો કે આવીને તરત જ તેને કહ્યું, બસ આખો દિવસ તારે ટીવી જ જોયા કરવું છે અને પડ્યું રહેવું છે, ભણવામાં જરાય પણ ધ્યાન આપતો નથી. આ સાંભળી દીકરો ત્યાંથી ઊભો થઈને બહાર ગુસ્સામાં નીકળી ગયો. તેને પણ અત્યંત ગુસ્સો આવતો હતો. આજુબાજુમાં નજર કરી તેને એક નાનો પથ્થર દેખાયો એટલે તે પથ્થર ઉપાડીને જોરથી ફેંક્યો. અનાયાસે એ પથ્થર શેરીમાં શાંતિથી સૂઈ રહેલા કૂતરાને લાગ્યો. કૂતરું પણ ઝબકીને જાગી ગયું અને ત્યાંથી ભાગવા લાગ્યું અને વિચારતું હતું કે જેને મને પથ્થર માર્યો તેનું મેં શું બગાડ્યું હશે? તે પણ ગુસ્સામાં જઈ રહ્યું હતું અને રસ્તામાં સાઈડમાં ચાલીને જઈ રહેલા એક માણસને કરડ્યું. પરંતુ કૂતરું જેને કરડ્યું તે માણસ કોણ હતું? એ માણસ બીજું કોઈ નહીં, પરંતુ રાતનું ડિનર કરીને ચાલવા નીકળેલા તે કંપનીના માલિક હતા. તરત જ તેને બધી ટ્રીટમેન્ટ કરાવી, પરંતુ ઘણા સમય સુધી તે માલિક એટલું જ વિચારતા હતા કે રસ્તા ઉપર ઘણા માણસો જઈ રહ્યા હતા, પરંતુ આખરે તે કૂતરું મને જ કેમ કરડ્યું? પરંતુ વિચારવા જેવી બાબત એ છે કે આનું બીજ કોને વાવ્યું હતું? કર્મ ક્યારેય માણસનો પીછો છોડતું નથી. જાણતા અજાણતામાં પણ ઘણા લોકો આપણા વ્યવહારથી નારાજ હોય, પરેશાન હોય કે ઘણા લોકો તો એનું નુકસાન પણ ભોગવતા હોય, પરંતુ આપણને તેનો અંદાજ પણ થતો નથી, કારણ કે આપણે માત્ર આપણી મસ્તીમાં જીવતા હોઈએ છીએ, પરંતુ ઉપરનું સીસીટીવી બધું જોઈ રહ્યું છે.
પ્રકૃતિ પાસે રહેલું આ સીસીટીવી અને તેનું ફળ આપણને મળતું જ રહે છે. ભલે અન્ય નિમિત્ત થઈને આપણને ફળ આપે, પરંતુ એ ફળ આપણને જરૂર મળે છે. અને આપણને લાગે છે કે લોકો આપણને જ કેમ કારણ વગરનું પરેશાન કરતા રહે છે. એટલા માટે જ કોઈએ કહ્યું છે કે આવતીકાલ માટે સૌથી સારી તૈયારી કરવી હોય તો એ જ છે કે આજે કંઈક સારું કર્મ કરો.